હેલો સ્ટુડન્ટ્સ, તો ફરીવાર સ્વાગત છે તમારું Edu Station gujrati નામની યુટ્યુબ ચેનલમાં. તો ફાઇનલી વિદ્યાર્થી મિત્રો, જે પેરામેડિકલ એડમિશન 2024 છે એના વિશે એક લેટેસ્ટ અપડેટ આવી ગઈ છે. તો વિદ્યાર્થી મિત્રો, જે તમે પેરામેડિકલ કોર્સનું રજિસ્ટ્રેશન પ્રોસેસ કરી હતી, તો ફાઇનલી જે પણ વિદ્યાર્થી મિત્રો વેઇટ કરી રહ્યા હતા કે મેરિટ લિસ્ટ પેરામેડિકલનું ક્યારે જાહેર થવાનું છે, તો એની એક લેટેસ્ટ અપડેટ આવી છે. તો ગઈકાલે રાત્રે જે પેરામેડિકલ કોર્સનું મેરિટ લિસ્ટ છે એ 2024નું જાહેર થઈ ગયું છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે એના વિશે ચર્ચા કરવાની છે કે તમારે મેરિટ લિસ્ટ કઈ રીતે જોવું, એમાં કઈ કઈ વિગતો સમાવેશી છે અને જો કોઈ તમારે ભૂલ સુધારવી છે તો એના વિશેની સંપૂર્ણ ચર્ચા આજના વિડીયોમાં કરવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો પૂરેપૂરો જોજો. જો તમે પેરામેડિકલ કોર્સમાં એડમિશન લેવા માગો છો તો આ વિડીયો તમને ખૂબ જ મદદરૂપ થશે. તો વિદ્યાર્થી મિત્રો, જો તમે પહેલીવાર ચેનલ પર આવ્યા છો અને ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો આવી જ નવી માહિતી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તો વિદ્યાર્થી મિત્રો, તમને અહીંયા દેખાતું હશે કે આજરોજ દિવ્ય ભાસ્કરમાં એક આર્ટિકલ આવ્યો છે, એની વાત કરી નાખીએ પહેલાં. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા લખ્યું છે મુજબ કે પેરામેડિકલની 49,995 બેઠક પર પ્રવેશ પ્રક્રિયા 17,000 બેઠકો ખાલી રહેશે. ઓકે, યસ વિદ્યાર્થી મિત્રો, તો ટોટલ બેઠકોની અહીંયા વાત કરીએ તો 49,995 જેટલી પેરામેડિકલ કોર્સ, જે પણ પેરામેડિકલ કોર્સ છે બધે બધાની બેઠકો કેટલી છે તો ભાઈ 49,995 જેટલી છે, નિયર બાય 50,000, બરાબર. તો એની 17,000 બેઠકો 2024માં ખાલી રહેવાની છે. યસ વિદ્યાર્થી મિત્રો, આ મેરિટ લિસ્ટ જાહેર થયું એના આધારે આ કરવામાં આવ્યું છે. હવે અહીંયા લખ્યું છે એ મુજબ થોડુંક આની વિડ્થ વધારી દઈએ. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા લખ્યું છે મુજબ કે નર્સિંગ, ફિઝિયોથેરાપી સહિતના કોર્સ માટે 32,770 વિદ્યાર્થીઓનો મેરિટમાં સમાવેશ, બરોબર છે. એટલે કે જે વિદ્યાર્થીઓ નર્સિંગ, ફિઝિયોથેરાપી સહિતના કેટલાક પેરામેડિકલ કોર્સમાં એડમિશન લેવા માગે છે, પેરામેડિકલમાં કેટલા મેરિટ લિસ્ટમાં જાહેર થયા છે ભાઈ 32,770. ઓકે, એટલે 17,000 બેઠકો જે છે પેરામેડિકલની ખાલી રહી છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, અહીંયા જોઈએ મુજબ તો અહીંયા કેટેગરી મુજબ દર્શાવ્યું છે, તો કેટેગરી મુજબ મેરિટમાં સમાવેશ, બરોબર છે. તો હવે ઓપન કેટેગરીના વિદ્યાર્થીઓ ખૂબ જ વધારે છે, તમે અહીંયા જોઈ શકો છો 32,770, બરોબર છે. ત્યારબાદ એસસીબીસી કેટેગરીના વિદ્યાર્થીઓ 11,532 જેટલા છે, જેમનો મેરિટમાં સમાવેશ છે. ત્યારબાદ એસટી કેટેગરીના વિદ્યાર્થીઓ 9,766 જેટલા છે અને ઈડબ્લ્યુએસ કેટેગરીના વિદ્યાર્થીઓ જે છે એ 2,520 જેટલા છે, બરોબર છે. તો આ કેટેગરી મુજબ મેરિટમાં સમાવેશ કરવામાં આવ્યો છે. એની વાત કરી કે જે 32,770 છે એ ઓપન કેટેગરીના વિદ્યાર્થીઓ છે, બરોબર છે. ત્યારબાદ અલગ એસસીબીસી, એસસી અને એસટીના આપ્યા છે અને જે વિધવા વિધુર છે એ 12 છે, બરોબર છે. તો આ કેટેગરી મુજબ મેરિટમાં સમાવેશિત યાદીની આપણે વાત કરી. હવે અહીંયા લખ્યું છે કે દિવ્યાંગ વિદ્યાર્થીઓનું અલગ મેરિટ જાહેર થશે. એટલે કે જે પીડબ્લ્યુડી ઉમેદવારો છે, એટલે ફિઝિકલ વિથ ડિસેબિલિટી જે વિદ્યાર્થીઓ ધરાવે છે, જે દિવ્યાંગતા વિદ્યાર્થીઓ, તો એમનું મેરિટ લિસ્ટ જે છે જાહેર થયું નથી. ઓકે, જે ઓપન, એસઈબીસી, એસસી, એસટી, ઈડબ્લ્યુએસ, વિધવા, વિધુરનું મેરિટ લિસ્ટ જાહેર થયું છે, તો પીડબ્લ્યુડીનું હજુ સુધી આવ્યું નથી. આવશે ત્યારે આપણી ચેનલ પર એનો વિડીયો આવી જશે. ઓકે, તો આ ખાસ અગત્યનું, જે પીડબ્લ્યુડી ઉમેદવાર હોય એ યાદ રાખે. યસ, તો હવે આપણે આગળ વાત કરીએ, જે વેબસાઇટ છે એના પર શું આર્ટિકલ આવ્યો છે અને જે મેરિટ લિસ્ટ છે એ તમારે કઈ રીતે ચકાસવાનું, એમાં શું વિગતો હશે. તો યસ વિદ્યાર્થી મિત્રો, તમને અહીંયા દેખાતું હશે કે જે મેડ એડ એમ ગુજરાત નામની જે વેબસાઇટ છે અહીંયા ઓપન મેં કરી છે. તો તમારે જો મેરિટ લિસ્ટ જોવું હોય, જનરલમાં આવતા હોય, ઓબીસી, એસસી, એસટી ગમે તેમાં આવતા હોય, બરાબર છે, કેટેગરીમાં, તો તમારે આ વેબસાઇટ જે છે ઓપન કરીને તમારું મેરિટ લિસ્ટમાં નામ છે કે નહીં એ ચકાસી લેવું, બરાબર છે વિદ્યાર્થી મિત્રો. તો વિદ્યાર્થી મિત્રો, હવે અહીંયા જોઈએ તો મેરિટ લિસ્ટ 2024, એટલે કે જે 2024નું મેરિટ લિસ્ટ છે ફાઇનલી જાહેર થઈ ગયું છે. ત્યારબાદ અહીંયા જોઈએ તો એવું લખ્યું છે કે મેરિટ લિસ્ટ સંદર્ભમાં આપની કોઈ રજૂઆત હોય તો તારીખ 1/8/2024થી 6/8/2024 સુધી સવારે 11 કલાક સુધીમાં જરૂરી પુરાવા સાથે વોટ્સએપ મોબાઈલ નંબર, આ મોબાઈલ નંબર આપ્યો છે, અથવા ઈમેલ આઈડી, આ ઈમેલ આઈડી આપ્યું છે, એના પર મોકલી આપવાનું રહેશે, બરાબર છે. એટલે કે તમારે કોઈપણ મેરિટ લિસ્ટને લગતી દ્વિગા હોય, બરાબર છે, તો એ 1 ઓગસ્ટ 2024થી 6 ઓગસ્ટ 2024 સુધી સ્વીકારવામાં આવશે. હવે એ સવારે 11 કલાક સુધી સ્વીકારવામાં આવશે 6 ઓગસ્ટ 2024ના, અને એ શેના પર મોકલવાનું રહેશે તો અહીંયા વોટ્સએપ નંબર આપ્યો છે. જો તમારે કોઈ દ્વિગા હોય, જો કોઈ મેરિટ લિસ્ટમાં નામ ના હોય કે કોઈ ભૂલ હોય તો તમારે આનો સંપર્ક કરવાનો રહેશે, કાં તો મેલ આઈડી પર તમારે મેલ મોકલવાનો રહેશે, અહીંયા આપી દીધું છે. ઓકે, હવે અહીંયા મેરિટ લિસ્ટ વિશે વાત કરીએ તો અહીંયા જે જનરલ મેરિટ લિસ્ટ, ત્યારબાદ યુઝર આઈડી પ્રમાણે merit list, SC merit list, ST merit list, SEBC merit list અને જે ઈડબ્લ્યુએસ મેરિટ લિસ્ટ છે એ બધાની જ વિગતો અહીંયા આવી ગઈ છે. એટલે કે તમારે કેટેગરી વાઇઝ તમારું નામ છે કે નહીં અહીંયા જોઈ લેવાનું છે. જો તમે રજિસ્ટ્રેશન કર્યું હશે તો બી તમારું નામ આવવાનું જ છે, બરાબર છે. એટલે એસસી કેટેગરીના ઉમેદવારો, એસટી કેટેગરીના, જનરલ કેટેગરીના ઉમેદવારો, એસઈબીસી કેટેગરીના, ઈડબ્લ્યુએસ કેટેગરીના તમામ ઉમેદવારોનું મેરિટ લિસ્ટ ફાઇનલી આવી ગયું છે, બરાબર છે વિદ્યાર્થી મિત્રો. હવે આપણે મેરિટ લિસ્ટ સંબંધિત કેટલીક સૂચનાઓ ચકાસી લઈએ. તો યસ વિદ્યાર્થી મિત્રો, હવે અહીંયા આપણે જોઈએ મેરિટ લિસ્ટ સંબંધિત કેટલીક સૂચનાઓ. તો હવે વિદ્યાર્થી મિત્રો, તમારે સૌપ્રથમ તો જે મેડ એડ એમ ગુજરાત નામની વેબસાઇટ છે, બરાબર છે, તમારે સૌપ્રથમ એ ઓપન કરવાની રહેશે અને તમે જે પિન પરચેસ કરી હતી, તમે જે રજિસ્ટ્રેશન કર્યું હતું, એની જે પ્રિન્ટ કાઢી હતી, બરાબર છે, એ ઓપ્શન એટલે કે જે ઓનલાઈન સર્વિસનો ઓપ્શન હશે તમારે ઓપન પહેલાં કરવાનો રહેશે અને ત્યારબાદ અહીંયા મેરિટ ડિસ્પ્લે લખેલું હશે એના પર તમારે ક્લિક કરવાનું રહેશે, બરાબર છે. પહેલાં ઓપ્શન નહોતો, હવે આવી જશે.
તો તમે મેરિટ ડિસ્પ્લે પર ક્લિક કરો છો ત્યારબાદ તમારે તમારો યુઝર આઈડી, જે તમને યુઝર આઈડી આપવામાં આવ્યો હોય, જે 5 આંકડાનો હશે, બરોબર છે, તો એ નાખી દેવાનો છે અને અહીંયા સર્ચ બટન જે આપ્યું છે એના પર તમારે સૌપ્રથમ ક્લિક કરવાનું રહેશે. ક્લિયર? ત્યારબાદ આગળની પ્રોસેસ જોઈએ. હવે વિદ્યાર્થી મિત્રો, તમને અહીંયા લખ્યું છે મુજબ કે સૌપ્રથમ આપનું નામ, જાતિ, સીટ નંબર અને માર્ક્સ વગેરે ચેક કરો. ઓકે, એટલે તમારું નામ બરોબર છે કે નહીં, તમે જે નાખ્યું હતું એ મુજબ, ત્યારબાદ તમારી જાતિ કઈ કેટેગરી છે, ત્યારબાદ તમારો સીટ નંબર, તમારા માર્ક્સ જે અપલોડ કર્યા હતા, બરોબર છે, ડિટેલમાં એ બધે બધી જ તમારી સાચી વિગત છે કે નહીં એ પહેલાં ચકાસી લેવાની છે. ત્યારબાદ પ્રોવિઝનલ મેરિટ રિપોર્ટ અહીંયા આપ્યો છે એ મુજબ જોઈએ તો તમારી બર્થડે જે છે અહીંયા ચકાસી લેવાની છે. ત્યારબાદ તમારા મેરિટ પ્રમાણે જે માર્ક્સ છે એ તમારે અહીંયા ચકાસી લેવાના છે, એટલે કે તમારા જે ગુજકેટ પ્રમાણે માર્ક્સ અપલોડ કર્યા છે એ મુજબ મેરિટ માર્ક્સ જે છે એ તમને અહીંયા દેખાડી જશે. ત્યારબાદ ટ્વેલ્થ ટોટલ, બરોબર છે, જે તમારું ટ્વેલ્થનું રિઝલ્ટ આવ્યું હશે એનું ટોટલ પણ અહીંયા આવી જશે અને ટ્વેલ્થ ઇંગ્લિશનું જે માર્ક્સ હશે 100માંથી અહીંયા આવી જશે. ત્યારબાદ 10મા ધોરણમાં તમારા ટોટલ કેટલા માર્ક્સ હતા અને જે 10મા ધોરણમાં તમારા મેથ્સના કેટલા માર્ક્સ હતા એ પણ અહીંયા આવી જશે, બરાબર છે. તમારું જેન્ડર, તમારું બોર્ડ કયું છે, કેટેગરી, એ બધું જ અહીંયા ટ્વેલ્થનો સીટ નંબર, એ બધું જ અહીંયા પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ રિપોર્ટમાં આવી જવાનું છે, બરાબર છે. એટલે કે તમારી સાચી વિગત છે કે નહીં એ બધું અહીંયા તમારે ચેક કરવાનું છે. હવે આગળની પ્રોસેસ જોઈએ. ત્યારબાદ અહીંયા લખ્યું છે મિત્રો કે આપનો જનરલ મેરિટ નંબર તથા લાગુ પડતો કેટેગરી મેરિટ નંબર, બરોબર છે, એટલે કે તમારો ઓલ ઓવર જે મેરિટ નંબર છે અને જે તમારો કેટેગરી વાઇઝ કે જનરલમાં આવતા હોય તો જનરલનો અલગ મેરિટ નંબર હશે કેટેગરીમાં, ત્યારબાદ એસસીબીસીનો અલગ કેટેગરી મેરિટ નંબર હશે, બરોબર છે. તમારે અહીંયા ચેક કરી લેવાનો છે કે એટલે કે ટોટલ તમારો રેન્ક કેટલો છે તમારે અહીંયા ચેક કરી લેવાનો છે, બરોબર છે. ત્યારબાદ અહીંયા લખ્યું છે કે આપને કયા કોર્સમાં મળવાપાત્ર છે તેની વિગતો, જે તમે કોર્સ ભર્યો હશે, બરોબર છે, કયા કયા કોર્સમાં તમારે એડમિશન લેવું છે. ઓકે, ધારો કે અહીંયા લખ્યું છે કે જીએનએમ, એએનએમ, ત્યારબાદ બીએસસી નર્સિંગ, બીપીટી એટલે કે ફિઝિયોથેરાપી, બરોબર છે. એટલે કે ફિઝિયોથેરાપી અને બીએસસી નર્સિંગમાં તમને મળવા પાત્ર નથી તો અહીંયા નો લખીને આવશે. જીએનએમ એએનએમમાં મળવા પાત્ર છે તો તમને અહીંયા યસ લખીને આવશે, બરોબર. તો કયા કોર્સમાં મળવા પાત્ર છે કે નહીં એની વિગતો પણ અહીંયા આવી જશે. ત્યારબાદ તમારી એની જે ડિટેલ છે એ પ્રિન્ટ કરવાની રહેશે, બરોબર. ત્યારબાદ આગળની પ્રોસેસ જોઈએ વિદ્યાર્થી મિત્રો. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા લખ્યું છે મુજબ કે વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓએ ફિઝિક્સ, કેમેસ્ટ્રી, બાયોલોજી અથવા તો મેથ્સના માર્ક્સનો સરવાળો ચેક કરવો કે સાચો છે કે નહીં, બરોબર છે, જે ટ્વેલ્થના આધારે તમે અપલોડ કર્યો છે એ મુજબ. ત્યારબાદ અહીંયા મેરિટ માર્ક્સને બધું આવી જશે, ટ્વેલ્થ ટોટલ, ટ્વેલ્થ ઇંગ્લિશના માર્ક, ટેન્થ ટોટલ, ટેન્થના મેથ્સના માર્ક, એ બધું જ અહીંયા આવી જશે જે આપણે આગળ જોયું. ત્યારબાદ જે પુરુષ ઉમેદવારો હશે એના માટે મેરિટ, મેલ મેરિટ આવી જશે અને મેલ કેટેગરી મેરિટ પણ આવી જશે, બરોબર. ત્યારબાદ અહીંયા લખ્યું છે જીએનએમ અને બીએસસી નર્સિંગ અભ્યાસક્રમ માટે પુરુષ ઉમેદવારોએ મેલ મેરિટ તથા મેલ કેટેગરી મેરિટ ધ્યાનમાં લેવું. ઓકે, એટલે હમણાં આપણે જોયું એટલે કે જે ફિમેલ ઉમેદવારો હશે કે જે સ્ત્રી ઉમેદવારો હશે એમને Female merit, female category merit અને જે પુરુષ ઉમેદવારો હશે એને મેલ મેરિટ અને મેલ કેટેગરી મેરિટ આવશે. ઓકે, તો આ તમારે કેવી રીતે ચેક કરવું એની વાત કરી કે જે મેરિટ યાદીમાં તમારું છે કે નહીં, કયું મળવા પાત્ર છે એની અહીંયા વાત કરી. ક્લિયર? તો તમારે આ બધું જ જે છે ધ્યાન રાખીને ચેક કરી લેવું કે કોઈ મુશ્કેલી ના પડે અને જો મુશ્કેલી હોય તો જે આપણે વોટ્સએપ નંબર જોયો કે ઈમેલ એડ્રેસ જોયું એના પર તમારે સંપર્ક કરવાનો રહેશે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આગળ જોઈએ. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા લખ્યું છે કે જો મેરિટ લિસ્ટમાં આપનું નામ નથી તો નીચેના કારણોસર ન હોઈ શકે. ઓકે, તો તમે રજિસ્ટ્રેશન કર્યું છે, બધી જ વિગતો ભરી છે, પરંતુ તમારું મેરિટ લિસ્ટમાં નામ નહીં આવ્યું તો કેટલાક એના કારણો હોઈ શકે જે તમને લાગુ પડતા હોય. તો અહીંયા લખ્યું છે કે ભારતીય નાગરિકતા ના ધરાવતા હોય, કે તમે જો ઇન્ડિયન ન હોવ, ત્યારબાદ ઓનલાઈન રજિસ્ટ્રેશનમાં લાગુ પડતા ડોક્યુમેન્ટ અપલોડ ન કર્યા હોય, ઓનલાઈન રજિસ્ટ્રેશન કરેલ હોય પરંતુ હેલ્પ સેન્ટર પર ડોક્યુમેન્ટ વેરીફાઈ ન કરાયા હોય, ત્યારબાદ ટ્વેલ્થમાં નપાસ અથવા ચાલુ વર્ષની પૂરક પરીક્ષામાં પાસ કરેલ હોય, ત્યારબાદ જીએસઈબી, સીબીએસઈ, આઈસીએસઈ, એનઆઈઓએસ, બરોબર છે, સિવાયના અન્ય બોર્ડની શાળામાંથી ધોરણ 12 પાસ કરેલ હોય. ઓકે, એટલે આ જ બોર્ડ હોવું જોઈએ તમારું. ત્યારબાદ સીબીએસઈ, આઈસીએસઈ, એનઆઈઓએસ બોર્ડની અન્ય રાજ્યની શાળામાંથી ધોરણ 12 પાસ કરેલ હોય, પુરુષ ઉમેદવારોને ધોરણ 12માં અંગ્રેજી વિષય ન હોય, ત્યારબાદ ધોરણ 12 અન્ય પ્રવાહમાંથી પાસ કરેલ હોય. ઓકે, ત્યારબાદ ધોરણ 12 અન્ય રાજ્યના બોર્ડમાંથી પાસ કરેલ હોય, મેડિકલ બોર્ડ દ્વારા ફિઝિકલી અનફિટ જાહેર કરેલ હોય, ત્યારબાદ પુરુષ ઉમેદવાર જનરલ પ્રવાહ ઓપન કેટેગરીમાં 40%થી ઓછા માર્ક હોય. યસ, આ પણ મેઇન કારણ હોઈ શકે છે, આ મુખ્ય કારણ છે વિદ્યાર્થી મિત્રો, બરોબર. ત્યારબાદ પુરુષ ઉમેદવાર જનરલ પ્રવાહ અનામત કેટેગરીમાં 35%થી ઓછા માર્ક્સ ધરાવતો હોય, એટલે કે જે તમારા માર્ક્સના ક્રાઇટેરિયા મુજબ જ તમને આ મળી શકે છે કે આટલાથી ઉપર માર્ક્સ હોય તો જ તમને મળવાપાત્ર છે. ક્લિયર? ત્યારબાદ અંડર એજ 31/12/2007 સુધી 17 વર્ષ પૂર્ણ ન થતા હોય અને બે વાર રજિસ્ટ્રેશન કરેલ હોય તો એક ફોર્મ રદ ગણાશે, બરોબર છે. એટલે કે ઇન શોર્ટ જોવા જઈએ તો આમાં તમારી જ ભૂલ હોઈ શકે છે, એટલે તમારે ચેક કરી લેવું કે મારી કઈ કઈ ભૂલ છે, તો એના આધારે તમારું મેરિટ યાદીમાં તમારું નામ આવ્યું નથી. એટલે કે જે ટ્વેલ્થનું જે બોર્ડ છે, ત્યારબાદ તમારા જે માર્ક્સ છે બધું ચેક કરી લેવું જો તમારું નામ ના આવ્યું હોય. ત્યારબાદ જે ડોક્યુમેન્ટ સરખી રીતે અપલોડ કર્યા હતા કે નહીં, એ બધી જ જે માહિતી છે તમારે જાણી લેવી કે તમારું મેરિટ લિસ્ટમાં નામ કેમ નથી આવ્યું અને જો નથી આવ્યું તો એના માટે પણ સમય આપવામાં આવ્યો છે, બરોબર છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા લખ્યું છે એ મુજબ કે મેરિટ લિસ્ટ સંદર્ભમાં આપની કોઈ રજૂઆત હોય તો તારીખ 1 ઓગસ્ટ 2024થી 6 ઓગસ્ટ 2024 સુધી સવારે 11 કલાક સુધીમાં જરૂરી પુરાવા સાથે વોટ્સએપ મોબાઈલ નંબર, આ મોબાઈલ નંબર આપ્યો છે, સેવ કરી રાખજો, અથવા ઈમેલ આઈડી, બરોબર છે. તો આ ઈમેલ એડ્રેસ પણ છે જેનાથી તમે સંપર્ક કરી શકો છો, એના પર મોકલી આપવાનું રહેશે. ઓકે, એટલે તમારું જે કોઈ પણ રહી ગયું હોય ડોક્યુમેન્ટ અપલોડ કરવાનો, વેરિફિકેશન કે કોઈ પણ સંપર્ક કરવા માગતા હોય તો વોટ્સએપ નંબર અને ઈમેલ એડ્રેસનો સંપર્ક કરો, જેથી તમારું મેરિટ લિસ્ટ સંદર્ભે કોઈ પણ કન્ફ્યુઝન હોય એ સમાપ્ત થઈ જશે. ક્લિયર છે વિદ્યાર્થી મિત્રો? ત્યારબાદ આગળ જોઈએ તો એલિજિબિલિટી ક્રાઇટેરિયા અહીંયા આપ્યો છે, તો તમારે કયો એલિજિબિલિટી ક્રાઇટેરિયા પૂરો કરવાનો રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા લખ્યું છે કેટલાક કોર્સ આપ્યા છે, જીએનએમ, બીએસસી નર્સિંગ, એએનએમ, ત્યારબાદ ફિઝિયોથેરાપી, ઓપ્ટોમેટ્રી, બરોબર છે. તો એક્ઝામ કઈ કઈ જોઈશે?
HSC pass till March 2024, એટલે કે તમારે 12th board જે છે એ પાસ કરેલું હોવું જોઈએ, બરોબર છે, માર્ચ 2024માં. ક્લિયર? ત્યારબાદ અહીંયા લખ્યું છે બોર્ડ, તો તમને કયા બોર્ડ ચાલી શકે છે આમાં? તો જીએસઈબી ચાલી શકે છે, સીબીએસઈ ચાલી શકે છે, આઈસીએસઈ, એનઆઈઓએસ, આ બોર્ડ તમારે ચાલી શકે છે, બરોબર છે. અહીંયા કેટલીક સ્ટ્રીમ આપી છે, બધી તમે જોઈ શકો છો. એ જે વેબસાઇટ છે એના પર તમે ચકાસી શકો છો. ત્યારબાદ જે જનરલ અને ઈડબ્લ્યુએસ કેટેગરીના જે વિદ્યાર્થીઓ છે એમણે આ જે છે પાસ કરી લેવું જોઈએ તથા 40%, 45%, બરોબર છે. એટલે એમણે એલિજિબિલિટી ક્રાઇટેરિયા હોય તો જ એ પેરામેડિકલ કોર્સની અંદર જઈ શકે છે. ત્યારબાદ જે અનામત ઉમેદવારો છે, એટલે કે એસસી, એસટી, જે એસઈબીસી કેટેગરીના વિદ્યાર્થીઓ છે, બરોબર છે, તો આ જે ક્રાઇટેરિયા છે એમને પૂરો કરવાનો રહેશે. એમને માત્ર ઓછા ટકામાં એડમિશન મળી જાય છે. ઓકે, ત્યારબાદ એજની વાત કરીએ તો બધા જે વિદ્યાર્થીઓ છે એમની એજ મિનિમમ 17 વર્ષ કે તેનાથી વધુ હોવી જોઈએ, 17 વર્ષ કે તેનાથી વધુ. ઓકે, ત્યારબાદ અહીંયા ઓર્ફાન, પછી પીએચ અને નેશનાલિટીની અહીંયા કેટલીક વિગતો આપી છે. નેશનાલિટી બધાની જ ઇન્ડિયન હોવી જોઈએ, બરોબર. તો એલિજિબિલિટી ક્રાઇટેરિયા આપ્યો છે, તમે અહીંયા જોઈ શકો છો. જો તમે આમાં એલિજિબલ છો ક્રાઇટેરિયામાં તો તમારું મેરિટ યાદીમાં 100% નામ હશે. ક્લિયર છે મિત્રો? હવે આગળ વાત કરીએ તો અહીંયા લખ્યું છે એ મુજબ કે ઓનલાઈન રાઉન્ડ, યસ વિદ્યાર્થી મિત્રો, ઓનલાઈન રાઉન્ડ અને ચોઇસ ફિલિંગની તારીખ વેબસાઇટ પર ટૂંક સમયમાં જાહેર કરવામાં આવશે. અગત્યની સૂચનાઓ માટે નિયમિત વેબસાઇટ જોતા રહેવું, બરોબર છે. એટલે કે જે ચોઇસ ફિલિંગની પ્રોસેસ હવે બાકી છે આગળની, બરોબર છે, ઓનલાઈન રાઉન્ડ જે તમારા આવવાના છે તો એની હવે જાહેરાત કરવામાં આવશે, હજુ સુધી કરવામાં આવી નથી. આવશે એટલે આપણા ચેનલ પર એનો વિડીયો આવી જશે, તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. ક્લિયર છે વિદ્યાર્થી મિત્રો? ત્યારબાદ આગળ વાત કરીએ. હવે વિદ્યાર્થી મિત્રો, તમને અહીંયા દેખાતું હશે મુજબ કે મેરિટ યાદીમાં જો તમારે સુધારા કરવા છે એના માટે તમારે ફોર્મ ફિલઅપ કરવાનું રહેશે. આની જે પ્રિન્ટ છે એ જે medadmgujrat નામની વેબસાઇટ છે એના પરથી તમને મળી જશે. તો આ તમારે પ્રિન્ટ કાઢવાની રહેશે. જો તમારે મેરિટ યાદીમાં તમારે સુધારા વધારા કરવા છે તો સૌપ્રથમ તો નેમ ઓફ કેન્ડિડેટ્સ, તમારે અહીંયા તમારું નામ લખવાનું રહેશે. ત્યારબાદ તમારું જે યુઝર આઈડી છે 5 આંકડાનું અહીંયા લખવાનું રહેશે, મોબાઈલ નંબર, બરોબર છે. તો આની પ્રિન્ટ તમારે કઢાઈ લેવાની છે અને પ્રિન્ટ કઢાઈ લેશો ત્યારબાદ તમે વોટ્સએપ નંબર કે એના પર તમે મોકલી શકો છો, બરોબર છે. અથવા તો જમા કરાવવાનું હોય તો જમા પણ કરાવી શકો છો. ઓકે, તો તમારે અહીંયા તમારે અનુકૂળતા મુજબ તમારે અહીંયા બધી વિગતો ભરી દેવાની રહેશે. અહીંયા લખ્યું છે સબ્જેક્ટ ચેન્જ ઇન મેરિટ, એટલે કે જે તમારે મેરિટ યાદીમાં સુધારા કરવા માટે આ તમે અરજી કરો છો, બરોબર છે. તો અહીંયા લખ્યું છે એ મુજબ અહીંયા તમારે જે ક્વેરી હોય, DQ reason, old details, new details, ત્યારબાદ સપોર્ટિવ ડોક્યુમેન્ટ્સ એન્ડ રીમાર્ક્સ, જે બધા અહીંયા તમારે ફિલઅપ કરી દેવાના છે. અને વિદ્યાર્થીએ કયા કયા પુરાવા સાથે લાવવાના છે, અહીંયા લખ્યું છે acknowledgement slip, supportive document as per column number 5, બરોબર છે. એટલે કે આ જે એડ્રેસ છે ગાંધીનગરનું એમાં તમે અરજી કરી શકો છો, બરોબર છે, અથવા તો તમારે ત્યાં જવાનું રહેશે. યસ, તો અહીંયા લખ્યું છે મુજબ અને અહીંયા લખ્યું છે કે ઓફિસ યુઝ ઓનલી, એટલે કે માત્ર આ જે તમારી અરજી સ્વીકારનાર છે ઓફિસમાં એના માટેની વિગતો છે. તો એની જે ડિટેલ હોય તમારા મુજબ અહીંયા ભરી રહેવાની રહેશે અને જે સાઇન ડેટ તમે કઈ તારીખમાં ભરો છો એ બધું જ તમારે અહીંયા નાખી દેવાનું રહેશે. બરોબર છે વિદ્યાર્થી મિત્રો? તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં આપણે જે પેરામેડિકલનું મેરિટ લિસ્ટ જાહેર થયું તો એની સંપૂર્ણ વાત કરી. તો તમારે મેરિટ લિસ્ટ જોઈ લેવાનું છે અને જો તમારે સુધારા વધારા હોય તો વહેલી તકે કરાવી દેવાના છે. બરોબર છે વિદ્યાર્થી મિત્રો? તો વિડીયો અહીંયા સમાપ્ત કરીએ છીએ. આવા જ નવા વિડીયો અને નવી ઇન્ફોર્મેશન આવતી રહેશે, તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તો મળીએ છીએ આવા જ નવા વિડીયો સાથે, ત્યાં સુધી ગુડ બાય, thank you.